નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, સરકારની નીતિઓના વિરોધમાં પચીસ કરોડ જેટલા કર્મચારીઓની આવતીકાલે હડતાલ જોવા મળી રહી છે. સત્તર જેટલા મુદ્દાઓને લઈને આવતીકાલે હડતાલ યોજાવા જઈ રહી છે, જેમાં વિવિધ ક્ષેત્રના કામદારો જોડાવા જઈ રહ્યા છે. દેશમાં બુધવારના રોજ પચીસ કરોડ જાહેર સેવા કર્મચારીઓએ સામૂહિક હડતાલનું શસ્ત્ર ઉગાવવાનું નક્કી કર્યું છે. લાંબા સમયથી પડતર માગણીઓને લઈને કોઈ ઉકેલ નહીં આવવાથી ટ્રેડ યુનિયન અને તેના સંલગ્ન જૂથો દ્વારા હડતાલ પાડીને વિરોધ નોંધાવવામાં આવશે. હડતાલને પગલે દેશભરમાં બેન્કિંગથી લઈને વીમા, પોસ્ટ, કોલ માઇનિંગ તથા હાઈવે અને બાંધકામથી લઈને રાજ્ય પરિવહન ક્ષેત્રની સેવાઓ પ્રભાવિત થવાની સંભાવના જોવા મળી રહી છે. જુદા જુદા દસ ટ્રેડ યુનિયનોના ફોરમ તથા તેને સંલગ્ન જૂથોએ બુધવારે એટલે કે નવ જુલાઈ બે હજાર પચીસના રોજ હડતાલ સાથે ભારત બંધની ચીમકી ઉચ્ચારી છે. કામદાર વિરોધી, ખેડૂત વિરોધી અને રાષ્ટ્ર વિરોધી તથા કોર્પોરેટને ફાયદો કરાવતી કેન્દ્રની નીતિનો વિરોધ કરવાનો આ હડતાલનો મુખ્ય ઉદ્દેશ્ય છે. એક નિવેદનમાં ફોરમ દ્વારા હડતાલને સફળ બનાવવાનું આહવાન કરતા જણાવાયું છે કે ઔપચારિક અને અનૌપચારિક બિનસંગઠિત અર્થવ્યવસ્થાના તમામ ક્ષેત્રોમાં યુનિયને હડતાલની અગાઉથી તૈયારીઓ કરી લીધી છે. ઓલ ઇન્ડિયા ટ્રેડ યુનિયન કોંગ્રેસના અમરજીત કૌરે જણાવ્યું કે આ હડતાલમાં પચીસ કરોડથી વધુ કર્મચારીઓ જોડાશે. ખેડૂતો અને ગ્રામીણ કામદારો પણ ભારત બંધને સમર્થન આપશે. હિન્દ મજદૂર સભાના હરભજન સિંહ સિદ્ધુએ ઉમેર્યું છે કે બુધવારે હડતાલને પગલે દેશભરમાં બેંક, વીમા, પોસ્ટ, કોલસા ખનન, કારખાના, રાજ્ય પરિવહન સેવાઓ પ્રભાવિત થઈ શકે છે. ફોરમે ગત વર્ષે શ્રમ મંત્રી મનસુખ માંડવિયા સમક્ષ સત્તર મુદ્દાઓ સાથે માગણીઓ રજૂ કરી હતી. કેન્દ્ર સરકાર છેલ્લા એક દાયકાથી વાર્ષિક શ્રમ કોન્ફરન્સનું આયોજન નથી કરી રહી અને કામદારોના હિતની વિરુદ્ધમાં નિર્ણયો લે છે. તો સામૂહિક દલીલબાજી નબળી પાડવા, યુનિયનની પ્રવૃત્તિને કચડવાના ઇઝ ઓફ ડુઈંગ બિઝનેસ હેઠળ નોકરીદાતાઓની તરફેણ કરવા સરકાર ચાર લેબર કોડ થોપવાનો પ્રયાસ કરી રહી છે. ધન્યવાદ.